નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. હજીરામાં AMNS પ્લાન્ટમાં દુર્ઘટના, ક્રેન તૂટતા એક કામદારનું મોત, ત્રણ ઇજાગ્રસ્ત. હજીરામાં AMNS પ્લાન્ટમાં દુર્ઘટના, ક્રેન તૂટતા એક કામદારનું મોત, ત્રણ ઇજાગ્રસ્ત. હજીરા સ્થિત Arcelor Mittal Nippon steel AMNS કંપનીના પ્લાન્ટમાં આજે ઓગણત્રીસ સપ્ટેમ્બર એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. પ્લાન્ટના કોક ગેટ નજીક એક ક્રેન તૂટી પડતા એક કામદારનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે, જ્યારે અન્ય ત્રણ કામદારોને ગંભીર ઇજાઓ પહોંચી છે. આ ઘટનાને પગલે સમય સમગ્ર પ્લાન્ટ વિસ્તારમાં ભય અને અફરાતફરીનો માહોલ ફેલાઈ ગયો હતો. પ્રાથમિક માહિતી અનુસાર આ દુર્ઘટના પ્લાન્ટના કોકો ગેટ પાસે બની હતી. કામગીરી દરમિયાન અચાનક ક્રેન તૂટી પડી હતી, જેના કારણે તેની નીચે કામ કરી રહેલા કામદારો દબાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત થયેલા ત્રણેય કામદારોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનામાં મૃત્યુ પામેલા કામદારના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ક્રેન કયા કારણોસર તૂટી પડી તે અંગેની તપાસ હાલમાં શરૂ કરવામાં આવી છે. કંપનીના અધિકારીઓને સ્થાનિક પોલીસ દ્વારા ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દુર્ઘટના પાછળ ટેકનિકલ ખામી છે કે માનવીય ભૂલ, તે તપાસ બાદ જ જાણી શકાશે.